નમસ્કાર મિત્રો, અતિવૃષ્ટિના કારણે ગુજરાતની અંદર અનેક જગ્યાએ નુકસાન થયું. એના ફોર્મ ઓનલાઈન દરેક ગામની અંદર વીસી દ્વારા ભરવામાં આવી રહ્યા છે. એની અંતિમ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ છે. તો હજી પણ જો કોઈ ખેડૂત મિત્રો રહી ગયા હોય તો સત્વરે ગ્રામ પંચાયતની અંદર જઈ આધાર કાર્ડ અને બેંક ડાયરીની ઝેરોક્ષ, સાત બાર આઠની નકલ અને મોબાઈલ નંબર લઈ અને વહેલા તકે જઈ અને ઓનલાઈન ફોર્મ ભરાવી દેજો. પાછળથી તમે જો રહી ગયા તો પછી તમને પણ તકલીફ થશે, કેમ કે આ સરકારની કામગીરી એવી હોય છે કે એક વખત પૂર્ણ થયા પછી બહુ જ હેરાનગતિ થતી હોય છે. એટલા માટે જે પણ ખેડૂત મિત્રો છે, જે પણ ખાતેદાર મિત્રો છે, એમને નમ્ર અપીલ છે કે હજી પચીસ તારીખ સુધી, પચીસ અગિયાર બે હજાર પચીસ સુધી ઓનલાઈન કામગીરી ચાલુ છે. તો સત્વરે જે જમીન ધોવાણ, પાક નુકસાન જે પણ થયું છે તેનું વળતર સરકાર દ્વારા પોતાના ખાતામાં સીધું જમા કરવાનું છે. એટલા માટે કોઈ ખેડૂત ખાતેદારો રહી ના જાય એના માટે કરીને આ વીડિયો બનાવ્યો છે. એટલે કે અંતિમ તારીખ તૈયારી છે, એટલે ફરીવાર આપણે લોકો સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને ગુજરાતની અંદર કોઈ વ્યક્તિ કે કોઈ ગામની અંદર કોઈ વ્યક્તિ જે અતિવૃષ્ટિના લાભ વગર રહી ના જાય, પાક નિષ્ફળના પાકના લાભ વગર રહી ના જાય, એની ખાસ નોંધ લેવા માટે કરીને વીડિયો બનાવ્યો છે. અને તલાટી કમ મંત્રી હોય, સરપંચશ્રી હોય, વીસી ભાઈઓને પણ ખાસ નમ્ર વિનંતી કે દરેક જગ્યાએ પોતપોતાના ગામના ગ્રુપો ચાલતા હોય છે, એની અંદર એક મેસેજ છોડી દેવા નમ્ર વિનંતી કે કોઈ રહી ગયું હોય તે ફરીવાર બે દિવસની અંદર લાભ લઈ શકે અને તે વંચિત ના રહી જાય. એટલા માટે દરેક ગામના લોકોને, વડીલોને, ભાઈઓને, ખાતેદારોને ખાસ નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે જે પણ બાકી રહી ગયા હોય, ઓનલાઈન ફોર્મની પ્રોસેસ ચાલુ છે અને આધાર કાર્ડ સાત બાર આઠની નકલ અને બેંક ડાયરીની નકલ અને મોબાઈલ નંબર ખાસ લખશો, જેથી કરીને કોઈ તમારી મિસ્ટેક હોય તો વીસી તમને જાણ કરી શકે. એટલા માટે ખાસ મોબાઈલ નંબર ખાસ ફોર્મની અંદર જોડવો જરૂરી છે અને આધાર કાર્ડ ફરજિયાત લઈને જવું જરૂરી છે. સાત બાર અને આઠની નકલ ફરજિયાત લઈને જવી જરૂરી છે અને બેંક ડાયરીની ઝેરોક્ષ, એટલે કે જે તમારું ખાતું ચાલુ હોય એવી ઝેરોક્ષ લઈને જવાની, કેવાયસી કમ્પ્લીટ હોય એટલે શું કે તમારા ખાતાની અંદર જ્યારે પણ સરકાર પેમેન્ટ જમા કરાવે ત્યારે તાત્કાલિક ધોરણે પેમેન્ટ જમા થઈ જાય અને તમને ભવે કામ આવી શકે. એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જરૂર કરજો, જેથી કરીને અમે ફરીવાર કોઈ પણ વિડીયાની જરૂર હોય તો બનાવી શકીએ તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.